અને નાસ્તો વાણી કરીને આપણે બેસી ગયા છીએ.
હું મારો છો?
હું ખાધું નાસ્તામાં?
મેં ચા ભાખરી ખાધી, પૂરી ખાધી.
બ્રેડ, બ્રેડ, ચા ભાખરી પૂરી.
બગડેલું હશે, તમે બેહી જ ગયા છો પણ.
હે?
ત્યાં બગડેલું હશે.
નથી બગડેલું.
હા.
હારા જોઈજે હો બકા.
ઓકે.
હો.
ઓકે.
હાલો તો હું જાઉં, ટાટા.
ટાટા.
તે સીધી સિટીમાં આવીને હુઈ જ ગઈ, કેમ કે આજ બહુ થાકી ગઈ હોય એવું લાગે છે. એટલે આજ કાંઈ તેવડ રહી નથી. કાલ તેવડ હતી, મને કે હાલો હાલવા જાય. કાલ હાલવા ગયા હતા, આજે કાંઈ હાલ ઓય.
મારા બહુ પગ દુખે છે.
આજ એને બહુ પગ દુખે છે, આંખ્યું નથી ઊંચી થતી.
Hello friends, good morning and જય ભવાની. છો બધા, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે સવારના 8:30 થયા છે અને ભરત આજે વહેલા વહેલા જાગી ગયા છે અને જાગીને જો સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે.
હાય, ફ્રેશ થઈ ગયો છું ને.
જય ભવાની કયો.
જય ભવાની, ગુડ મોર્નિંગ, કેમ છો બધા?
કેમ આજે વહેલા વહેલા જાગી ગયા?
આજે વહેલો જાગી ગયો, મારે થોડુંક કામ છે અને તારું કામ હજી મારે કરવાનું છે.
મારી માટે આજે બ્રેડ પૂરી થઈ ગઈ છે તો એને બ્રેડ લેવા જવાનું છે, મંદિરે જાય છે એ. અને આપણે હજુ ભાખરી બી બનાવવાની બાકી છે, તો ઈ એનું કામ પતાઈ આવે ને ત્યાં આપણે ચા ભાખરી એના માટે સરસ મજાના તૈયાર કરી નાખીએ. ઓકે, તો સરસ મજાનું કીટ નાખીને મારા પતિદેવ ઉપડે છે. આ ભણવા જાવ દીકુ?
ના, ભણવા નહીં. મંદિરે જવાનું.
ABCD આવડે? ABCD આવડે છે?
શીખું છું, શીખું છું.
શીખો છો, શીખવા જાઓ છો? તો હાલો ફટાફટ તમે મંદિરે જાઓ ને મંદિરે જઈ આવો ને પછી મને બ્રેડ લેવા જાઓ ને ત્યારે ફોન કરો, એટલે હું ભાખરી કરવા મૂકી દઉં.
હાલ હું મંદિરે જતો.
આ ફોન નથી લઈ જવાનો? નહીં? ઓકે ત્યારે. હા.
તો જો આપણે જાનુ માટે બ્રેડ નહીં લઈ આવ્યા છીએ અને એને અમારા માટે ભાખરી ભાખરી તૈયાર કરી નાખ્યું છે અને ચા બને છે. એટલે આપણે ચા, દૂધ, ભાખરી, અથાણું, પછી મેથીની પૂરી. આપણે સવારમાં નાસ્તામાં ભાખરી, ચા, દૂધ ને અથાણું તો હોય જ. અને આને કંઈ ખાવાનું નહીં, એને ખાલી બ્રેડ અને દૂધ.
તમને ખબર હતી મારે કાંઈ નથી ખાવાનું, એટલે તમારા હાટુ મેથીની પૂરી લાવ્યો ને?
હા.
નહીં.
અમારે જાનુ છે ને, આપણે દૂધમાં બ્રેડ બોળી બોળી ખાશે.
મોજ.
હે
એમાં એનો આનંદ અલગ છે.
હા, કપાય.
આનંદ અલગ છે પણ કપાય નહીં એમ.
અને આ ગરમી એટલી સખતની થાય છે ને, એટલો એટલો વરસાદ આવે છે ને, તોય ગરમીનું રહેવાતું નથી ભાઈ, સાચું.
નથી. તો આપણે નાસ્તો પાણી કરી લીધા છે અને આ નાસ્તો પાણી કરીને આપણે બેસી ગયા છીએ.
કોણી હું મારો છો?
શું ખાધું નાસ્તામાં?
મારે જે મેં ચા ભાખરી ખાધી, પૂરી ખાધી.
Bread, bread, બ્રેડ, બ્રેડ. ચા ભાખરી પૂરી ની તો મેં ખાધી.
હા, અને મારે કામ છે, હવે હું જઈશ કામ પતાવવા.
ઓકે, જાઓ કામ પતાવી જાઓ.
એક 2 મિનિટ પોરો ખાઈ લઉં, બહુ ગરમી થાય.
એવું છે. ચાલો તો એ એનું કામ પતાવે, હમણાં જોઈએ આપણે શું કામ પતાવે છે.
એ પતાવી શકશે નહીં.
કોને? મને?
તમને પતાવી દઉં કહેતા હોય
ચાલો થોડી વારમાં મળીએ આપણે.
ત્યાં હું એને પતાવી દઉં.
હા એમ. તો જો અમારા મેડમજી એના કામે લાગી ગયા છે.
ત્યાં બગડેલું હશે, તમે બેહી જ ગયા છો પણ
શું હે નથી બગડેલો.
ત્યાં બગડેલું હશે નહીં?
તો જો એ કપડાં ધોવા બેસી ગયા છે અમારે મેડમજી. તો એ હવે એનું કામ પતાવી લે, એ કપડાં બપડા ધોઈ લે અને હું મારું કામ પતાવી એવું. તો આપણે હેઠે બેસી ગયા છીએ, એ કપડાં ધોવે ને હું બેઠો બેઠો ધોઉં છું, જોઉં છું, ધોઉં છું, જોઉં છું,
ધોઉં છું, બેઠો બેઠો ધોઉં છું.
હા જોઉં છું.
હા બરોબર.
એટલે આપણે હવે બહુ નથી જોવો, એ ભલે કપડાં ધોઈ નાખે, એ એનું કામ પૂરું કરે, પછી રસોઈ બસોઈ બનાવે ત્યાં હું મારું કામ પતાવી એવું.
રસોઈમાં રજા છે આજે.
રસોઈમાં રજા છે એમ થોડું હાલ છે.
હજી નાસ્તો કર્યા હું આવું રસોઈ ખાઈ છે.
નાસ્તો ને હજી તો એમનેમ છે, પણ થોડું ઘણું તો
ભૂખ લાગે ત્યારે કરી નાખવાનું.
હા તે વાંધો નહીં. તો ચાલો આપણે આપણું કામ પતાવી આવીએ અને નિરાંતે મસ્ત મજાના એ કપડાં ધોઈ નાખીએ.
હા, ઓકે ઓકે,
હારા ધોઈજે હો બકા. હો હાલો તો હું જાઉં, ટાટા.
ટાટા.
તો જો આપણે આપણું કામ પતાવીને ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને આપણે મેડમજીએ કામ પતાવી દીધું લાગે, કેમ કે શેઠિયા સડી ગયા છે એટલે
હો, આપણું કામય પતી ગયું ને હુંય પતી ગઈ, મારું કામય પતી ગયું.
એવું છે, બધું પતી ગયું એમ ને.
હા, કેવો તડકો છે યાર.
તડકો ને તડકો છે, આજે વરસાદ આવવાનો નથી એવું લાગે છે.
એમ જ રાખજો, મેં કપડાં સૂકવા છે. હા, 2 કલાક તો બિલકુલ વરસાદ ન આવવો જોઈએ.
એવું છે, ઓકે. તો એ મોબાઈલ લઈને બેસી ગઈ છે, કામ પતાવી દીધું, હવે મોબાઈલ ને પતાવે છે.
તમારા મમ્મી ત્યાં જવાનું છે, ફઈને આવ્યા છે તે ક્યારના મમ્મીના ફોન આવે.
એવું છે, ફાઈની આવ્યા છે.
હા હા,
હા તો ત્યાં શું કરવાનું?
ભજન ગાવાના છે, ત્યાં ભજન રાખ્યા છે ને તે.
ભજન ગાવાના એમ ને?
હા,
જમવાનું ન્યા છે, પણ ભૂખ નથી લાગી.
જમવું હોય જમવું, જે ભાવે
હાલ તો આંટો મારતો હું, બરાબર.
હા, એમ જે ભાવે ખાઈ લેવાનું.
તો ચાલો આપણે જે ભાવે એ થોડુંક જમતા આવીએ, કેમ કે ફાઈની આવ્યા છે એટલે ફોન આવી ગયા છે, એટલે આપણે ત્યાં જમવાનું છે. તો જો 5 વાગી ગયા છે અને આપણે આપણું કામ પતાવવા આવી ગયા છીએ આપણા અડ્ડે. અને અમારે મુન્નાજી આવી ગયા છે અને અમારા મોટા ભાઈ આવી ગયા છે.
મુન્નાજી ફોનમાં પડ્યા છે. એ ભાઈને બહુ બિઝનેસ મોટો છે ને, એટલે એ ફોનમાં જ હોય. અને અમારા ભાઈએ ફોન મૂકી દીધો, નકર અમારા ભાઈ ફોનમાં જ હતા.
ફોન ફેંકી દેવો પડે ને, નકર સોંગ આવે ને એમાં.
હા, તો ચા પાણી પી લીધા છે.
ચા પાણી પીવાના છે.
હજી બાકી છે. એ ભાઈ, ચા પાણી મંગાવો, હાલો ચા પાણી પી ઘડીક રહી. એક વાર તો પી લીધા છે, બીજી વારના બાકી છે. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને હું ડાયરેક્ટ એને જીમમાં લેવા ગયો હતો, લઈને આવ્યો. આવીને એને ઉતારીને તો સીધી સિટીમાં આવીને હુઈ જ ગઈ, કેમ કે આજ બહુ થાકી ગઈ હોય એવું લાગે છે. એટલે આજ કાંઈ ટેવડ રહી નથી. કાલ ટેવડ હતી, મને કે હાલો હાલવા જાય. કાલ હાલવા ગયા હતા, આજે કાંઈ હાલ ઓય. આજ એને બહુ પગ દુખે છે, આંખ્યું નથી ઊંચી થતી, બહુ થાકી ગઈ લાગે આજ. તો પછી હવે આજે એ થાકી ગઈ છે, એટલે આપણે ત્યાં આજે વહેલા હાર સુઈ જઈએ, બરાબર? તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપશું. અને આજનો વ્લોગ અમારો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો. અને તો ચાલો હવે આપણે સૂઈ જઈશું. કઈ ગુડ નાઇટ કહી દે.
Good night.
તો ચલો, જય ભવાની, good night, sweet dreams, take care and bye bye.